હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાલકના સમોસા. તો ચલો બનાવીએ. તો અહીંયા આપણે એક મુઠ્ઠી જેવી પાલકને ધોઈને લઈ લેશું. એક મિક્સર જાર લેશું અને એમાં પાલકના ટુકડા કરીને એડ કરી દેશું અને એની દાંડી હોય પાલકની એ આપણે નહીં લઈ એને ફેંકી દેશું. તો પાલક આપણી સરસ મજાની કટ થઈ ગઈ છે. હવે એમાં એક ઘૂંટથી વધારે પાણી એડ નહીં કરવાનું, એક ઘૂંટ પાણી એડ કરીશું અને ઢાંકણ બંધ કરીને આપણે એને ક્રશ કરી લેશું. તો એકદમ લિક્વિડ ફોર્મમાં આવી જાય એવી ક્રશ કરીશું. તો સરસ મજાની ક્રશ થઈ ગઈ છે. હવે એક વાટકીમાં આપણે ટ્રાન્સફર કરી લેશું. તો આટલી આપણે જોઈશે. હવે એક વાસણમાં આપણે એક કપ મેંદો એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, અડધી ચમચી આપણે અજમો એડ કરીશું અને અઢી ચમચી આપણે ઘી એડ કરીશું અને બધું મિક્સ કરી લેશું. જો તમારે આવી રીતના મુઠ્ઠી ના વળે તો તમારે એક ચમચી જેટલું ઘી વધારે એડ કરી દેવાનું. બધું મિક્સ થઈ જાય એટલે આવી રીતના ખાડો પાડી લેશું અને જે આપણે પાલકની પેસ્ટ બનાવી હતી એને બે પાર્ટમાં એડ કરીશું. તો થોડું એડ કરીને મિક્સ કરી લેશું અને ફરી પાછું આ બધું એડ કરી દેશું. જો તમે પાણી વધારે એડ કર્યું હશે ને તો તમારો લોટ ઢીલો થઈ જશે, એટલે તમે કદાચ વધારે પડી ગયું હોય તો આવી રીતના થોડું થોડું કરીને એડ કરવાનું, એટલે લોટ ઢીલો ના થઈ જાય. તો સરસ મજાનો લોટ આપણો મિક્સ થઈ ગયો છે અને બંધાઈ ગયો છે. હવે આપણે એને થોડોક મસળી લેશું. તો સરસ મસળી ગયો છે. હવે આપણે એને અડધી કલાક ઢાંકીને રેસ્ટ આપી દઈશું. તો આમાં આપણે ઉપરથી એક ટીપું પાણી પણ નહોતું લીધું. હવે આપણે બટેકાને બાફી લેશું. તો પાંચસો ગ્રામ બટેકાને આપણે લઈ લીધા છે. વચમાં કટ લગાવીને આપણે એને ધોઈ લેશું અને પછી એક કુકર લેશું અને એમાં આપણે બટેકાને એડ કરી દઈશું. બટેકા ડૂબે એટલું આપણે અંદર પાણી એડ કરીશું અને થોડું અંદર મીઠું એડ કરીશું. પછી ઢાંકણને આપણે બંધ કરી દઈશું અને એની સીટી લગાવી લેશું અને ગેસ પર મૂકી દઈશું અને પાંચ વિસલ આપણે વગાડી લેશું. તો ત્યાં સુધીમાં આપણે એક તપેલી લેશું અને એમાં આપણે અડધી તપેલી જેટલું પાણી ગરમ કરવા મૂકીશું. અને અહીંયા આપણે એક મુઠ્ઠી જેટલા લીલા તાજા વટાણા ફોલીને લઈ લીધા છે અને એક મુઠ્ઠી જેટલા આપણે અમેરિકન મકાઈના દાણા લઈ લેશું. જો તમારી પાસે આ મકાઈના દાણા હોય ને તો જ લેજો, પેલી દેશીના ના લેતા. તો એક એક મુઠ્ઠી બંને લઈ લીધા છે. પાણી આપણું ઉકળી ગયું છે. હવે ગેસને બંધ કરી દેશું અને બંનેમાં આપણે પાણી એડ કરી દઈશું. તો આવું એકદમ ગરમ ઉકળતું પાણી એડ કરવાનું, જેથી એ થોડી જ વારમાં સોફ્ટ થઈ જાય. હવે આપણે બંનેને ઢાંકી દઈશું અને દસથી પંદર મિનિટ જેવો રેસ્ટ આપી દઈશું, જેથી એ સરસ મજાના ગરમ પાણીમાં સોફ્ટ થઈ જાય.
તો દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લેશું. તો વટાણા આપણા એકદમ સરસ મજાના સોફ્ટ થઈ ગયા છે. જો તમે એને બાફશો ને તો એકદમ પેલું થઈ જશે. તો બંને વસ્તુ સરસ મજાની સોફ્ટ થઈ ગઈ છે. તો અહીંયા આપણે લીલા ધાણા, એક ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ લીધી છે, પછી ચીલી ફ્લેક્સ લીધી છે, ગરમ મસાલો, મરીનો પાવડર અને આપણે હિંગ લીધી છે. તો આ બધી વસ્તુ આપણે જોઈશે. હવે આપણે બટેકા બફાઈ ગયા છે, એને આપણે છાલ કાઢી લેશું. તો બધા બટેકાની છાલ આપણે આવી રીતના કાઢી લેશું અને પછી આપણે એને આવી રીતના હાથથી મેશ કરી લેશું. તો બધા બટેકા આપણા સરસ મજાના મેશ થઈ ગયા છે. હવે ગેસ ચાલુ કરીશું અને એક પેન મૂકીશું. એમાં આપણે એક ચમચા જેટલું તેલ એડ કરીશું અને એક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. અડધી ચમચી આપણે હિંગ એડ કરીશું અને આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને ત્રણેય વસ્તુને આપણે એક મિનિટ જેવી સાતળી લેશું. એ સતળાઈ જાય પછી આપણે મેશ કરેલા બટેકા અંદર એડ કરી દઈશું અને લીલા વટાણા એડ કરી દઈશું, મકાઈના દાણા એડ કરી દઈશું. એનું બે બંનેનું પાણી આપણે નિતારી લીધું છે. ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. મરીનો પાવડર આપણે એકદમ થોડો એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. ગરમ મસાલો આપણે દોઢ ચમચી જેવો એડ કર્યો છે અને ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું અને બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી લઈશું. તો સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને થાળીમાં ઠંડુ થવા મૂકી દઈશું. તો બધું અંદર કાઢી લેશું અને એને આપણે તવેથાની મદદથી સરસ ફેલાઈ લેશું, જેથી એ જલ્દી ઠંડુ થઈ જાય. હવે આપણે લોટને અડધી કલાક જેવું થઈ ગયું છે, તો આપણે એને ખોલી લેશું. તમે જોઈ શકો છો કે સરસ મજાના લોટમાં દાણા આવી ગયા છે. હવે આપણે એના નાના નાના એકદમ ગુંડલા કરી લેશું. તો આપણે મિની સમોસા બનાવવાના છે એટલે એકદમ નાની સાઈઝના કરીશું. તો બધા ગુંડલા આપણે વળી ગયા છે. હવે એક પાટલી લઈ લેશું ને વેલણ લઈ લેશું અને એક વાટકીમાં થોડું પાણી લઈ લેશું અને આપણે આવી રીતના લંબ ચોરસ સોરી લંબગોળ વણી લેશું. તો લંબગોળ આપણું સરસ મજાનું વણાઈ ગયું છે. હવે આપણે વચમાંથી એને એક સરખા કાપા પાડી લેશું અને આગળની જે લાઈન છે એમાં આપણે પાણી લગાવી લેશું અને પછી ફરતી લગાવી લેશું. અને હવે આવી રીતના આપણે કોન વાળી લેશું.
કોન વળી જાય પછી આપણે એની અંદર મિશ્રણને એડ કરીશું અને આવી રીતના એના સમોસા વાળી લેશું. તો આવી જ રીતના બીજું સમોસું પણ આપણે વાળી લેશું. તો સૌથી પહેલાં આપણે ફરતું પાણી લગાવી લેશું અને બંનેને સામે સામે જોઈન્ટ કરી દઈશું આવી રીતના. તો કોન બની ગયો છે. હવે આપણે એમાં મિશ્રણને એડ કરી દઈશું, પછી બંને સાઈડને જોઈન્ટ કરી લેશું. તો આવી રીતના આપણે બધા સમોસા વાળી લેશું. તો બધા સમોસા આપણે વળી ગયા છે. તમે જોઈ શકો છો કે જોઈને જ એકદમ સરસ લાગે છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દેશું અને એમાં આપણે સમોસાને તળવા મૂકી દઈશું. તો એક એક કરીને બધા સમોસા આપણે અંદર એડ કરી દીધા છે અને તેલ આપણે એકદમ થોડું આવે ત્યારે જ એડ કરી દેવાના, એકદમ ફૂલ આવે ત્યારે એડ નહીં કરવાના, નહીંતર એ એકદમ બળી જશે અને ઉપરથી બબલ્સ આવી જશે. તો એકદમ ધીમા તાપે આપણે એને તળી લીધા છે. તો આમાં એકદમ પેશન્સ રાખવાની જરૂર છે, તો જ તમારા સમોસા એકદમ ક્રિસ્પી બનશે. તો આટલા તળાતા મારે વીસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એને એક પ્લેટમાં સર્વ કરી લેશું. તો ખજૂર આમલીની ચટણી સાથે આપણા સમોસાને સર્વ કરીશું. તો તમને આજની મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જણાવજો અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશે એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.